એ જમાનામાં ક્યાં ટેકનોલોજી હતી, ક્યાં લાઇટ હતા, ક્યાં ટેલિફોન હતા, ક્યાં રસ્તા હતા, છતાં શું નથી કર્યું? રાજાના મહેલમાં કઈ સુવિધા નથી અને ક્યાં બની હતી? એ ક્યાં ઊભી થઈ હતી? ગામડામાં થઈ હતી. તો આજે ગામડામાં અવળા સાધનોના યુગમાં ગામડામાં શું કામ ઊભું ન થાય? માંડવીની દરિયાની રેતીમાંથી પ્રાગ મહેલનો કાચ બન્યો હતો, બારીનો કાચ. આજ પણ દુનિયામાં એવી ટેકનોલોજી નથી શોધાણી કે દરિયાની રેતીમાંથી કાચ બનાવે. અને એ આપણા માણસો ઘરે અહીંયા કાચ બનાવી લીધો હતો અને કાચ લગાડ્યો પ્રાગ મહેલમાં.
માલસન માલમ કે એવું કઈ નામ હતું.
હા, એ જ રીતે તોપોની લોખંડ ગાળવાની ભઠ્ઠીઓ ગામે ગામ હતી. શું આપણે આ ન કરી શકીએ? તો આપણી પાસે અનેક ક્ષમતાઓ, આપણે છે ને વિસ્મૃતિમાં આવ્યા છીએ. આપણી શક્તિઓ અનેક છે, આપણી પાસે રિસોર્સના ધની છીએ, ખાલી આપણે કોઈકની પાછળ હાલવાની આદત થઈ ગઈ છે, એમાંથી આપણે બહાર નીકળવાનું છે. આપણી દ્રષ્ટિને ક્રિએટિવિટીમાં લઈ જવાની છે. આપણે ઘણું બધું કરી શકીએ એવો આત્મવિશ્વાસ ખતમ થયો છે, એ ઊભો કરવાની જરૂર છે. અને આ કેમ ઊભો થાય? તો કોઈકને બતાડી કરીને બતાડીએ તો થાય, વાતોથી થોડું કોઈ સમાજ પરિવર્તન થાય. તો અમે ટ્રસ્ટની અંદર આ બધું કામ કરીએ છીએ કે ભાઈ એક દાણો વાવો અને સૌથી ઉત્તમ વ્યવસાય કયો અને સમૃદ્ધ વ્યવસાય કયો જગતમાં? એક દાણો વાવો અને 4 મહિનામાં 1000 ગણા થાય, આ વ્યવસાય ગરીબ કેમ હોઈ શકે? ને દુનિયામાં કયો ધંધો બતાડો કે 4 મહિનામાં 1000 ગણા કરી દે? કયા ધંધામાં આટલી પ્રોફિટ છે મને બતાડો. તો પછી આ ધંધો ગરીબ કેમ થયો? એ શોધ કોણ કરશે? એ ધંધો આજે ખેડૂત ખેતી છોડી રહ્યો છે તો એનું કારણ શું? એ કોઈકે તો શોધવું પડશે ને. તો ખેતી કે દિવસે ગરીબ હોઈ જ ન શકે અને ખેતીનો પ્રોબ્લેમ જ નથી, પ્રોબ્લેમ છે માણસનો પ્રોબ્લેમ છે. ખેતીનો એપ્રોચ નથી સમજીએ આપણે, ખેતી સમજતા નથી. ડ્રાઇવિંગ આવડે નહીં, ગાડી હલાવ તો ઠોકવાનો જ છું. ઉત્તમ ખેતી હતી કારણ કે ખેતીની પદ્ધતિ ખોટી કરી છે. ખેતીનું સોઇલ સાયન્સ જાણતા નથી, જીવનું સાયન્સ જાણતા નથી, વૃક્ષનું સાયન્સ જાણતા નથી. તો આ સાયન્સ આપણે જાણીએ તો કાલે ખેતી થવા માંડે. ઉકરડા ઉપર ટમાટા મરચાનું બીજ પડી જાય અને જો એમાં ઓટોમેટિક ટમાટા મરચા લાગી જાય તો કોમ્પ્લિકેટેડ કેમ હોઈ શકે? તો કોમ્પ્લિકેટેડ બનાવવામાં આવી છે આ કંપનીઓ દ્વારા. એને અંગ્રેજી નામો દઈને નાઇટ્રોજન કીધો, પ્રાણવાયુ કીધો તો બધા લઈ લે હવામાંથી. નાઇટ્રોજન કીધો એટલે ગુણીમાં ગોતવા માંડ્યા આપણે. હવામાં 78% નાઇટ્રોજન છે, એ જો એને ખબર પડે કે ભાઈ હું એ મારો વેજીટેટિવ ગ્રોથ એનાથી જ થાય છે, તો છોડનો વેજીટેટિવ ગ્રોથ એનાથી જ થાય. તો સોઇલ સાયન્સ આપણે નથી સમજાવી શક્યા, એ આપણો પ્રોબ્લેમ છે. તો એ જ રીતે વેસ્ટ ખાઈને બેસ્ટ આપે. 6 કલાકમાં દુનિયાનું કોઈ એવું સાયન્સ નથી કે એઠવાડ નાખો, લીલો કચરો નાખો, સૂકો કચરો નાખો ને દૂધ બની જાય.
આજ પણ આવડા વૈજ્ઞાનિકો, સાયન્ટિસ્ટો આકાશમાં પહોંચ્યા પણ દૂધ બનાવી નથી શક્યા. અને એ જો આપણો એક જીવ બનાવી શકતો હોય ને એ જીવ આપણે એમ કહીએ કે બોજ લાગે તો કેમ બોજ હોઈ શકે? હું હમણાં ટીવીમાં જાહેરાત દઉં કે મેં એક એવું મશીન બનાવ્યું છે, એમાં ઈઠવાળ, લીલો કચરો, સૂકો કચરો નાખો અને એમાંથી 6 કલાકમાં દૂધ લઈ લેજો ને વધારામાં ખાતર મળશે, તો મને કેટલા એવોર્ડ મળે ને કેટલા લોકો લાઈનમાં લાગે. અને મારું મશીન ચાલે તો લાઇટથી ચાલે, પાછું મારું મશીન છે વર્ષમાં બગડી પણ જાય, નવું લેવું પડે. હે, આ ભગવાનનું વરદાન કે એક વખત તમારા ઘરે ગાય આવે અને તમારા 100 પેઢી સુધી ચાલે, એના આયુષ્ય દરમિયાન એ 10-10 જીવ દઈ જાય, મર્યાથી પેલા 10 એવા દઈ જાય. આ વરદાનની તો શું છે? અને આ વરદાનને જો આપણે ન ઓળખી શકીએ તો દુઃખી ન થાય તો બીજું શું થાય? તો દુઃખનું કારણ છે ને એ સંસાધનોથી સુખી ન થવાય, સમજણથી સુખી થવાય. ને આપણે સમજણ ભૂલ્યા છીએ. અને એ સમજણ આપણા શાસ્ત્રોમાં છે, આપણા વેદોમાં છે, આપણા પુરાણો છે, પણ એને આપણે ખાલી પૂજીએ છીએ ટીલા ટપકા કરીને. એને સમજવાનો, પૂજનનો અર્થ થાય છે સમજવું. તો આપણે ધરતી, આકાશ, અગ્નિ, વાયુ, જલ આ 5 તત્વને પૂજનાર સમાજ હતો. અને આ 5 તત્વમાંથી આખા જગતની રચના છે. અને આ 5 તત્વનું આખું સાયન્સ આપણે જાણતા હતા અને 5 તત્વને જાણતા હતા એટલે 5 તત્વો સાથે આપણે હજારો વર્ષ સુધી સુખી થયા છીએ. ભારત છે એ 150 વર્ષ પહેલા ખૂબ સમૃદ્ધ દેશ હતો. અને એ શેનાથી હતો? 150 વર્ષ પહેલા ક્યાં ખેતી, ક્યાં ઉદ્યોગો હતા? તો શું હતું? ખેતી, પશુપાલન, ગ્રામોદ્યોગ અને કારીગર. આ 4 જ આયામ છે જે શાશ્વત આયામ હજારો પહેલા હતા, આજે છે ને આવતા હજારો વર્ષ પણ રહેવાના છે. અને એ સમૃદ્ધ હતા અને એ એવી રીતે સમૃદ્ધ હતા કે બધાને સમૃદ્ધિ આપતા હતા એવા હતા. અંગ્રેજો જહાજો ભરીને લૂંટી ગયા, સોમનાથનું મંદિર 16 વખત લૂંટાણું, તો વારંવાર કેમ લૂંટાણું? તો આ આપણો રેફરન્સ છે આપણી પાસે વિથ એવિડન્સ. હજી કાંઈ બહુ આપણે પંથ ખોટો કાપ્યો નથી. હજી 70 વર્ષ કે 1000 વર્ષનો ગુલામી કાળમાં આપણે ખાલી થોડુંક આપણે ભૂલ્યા છીએ, વિસ્મૃતિમાં છીએ, ખતમ નથી થયા. પણ હવે જો આપણે 50 વર્ષ જો બીજા કાઢ્યા કે 5 વર્ષ 15 વર્ષ કાઢ્યા તો હવે હાથમાં કાંઈ નહીં બચે, કારણ કે જનરેશન ખતમ થાય. આપણી બધું જ જ્ઞાન છે ને એ એક બેસ્ટ પદ્ધતિ હતી, ગુરુ શિષ્ય પરંપરા અને પરિવાર પરંપરા, એનાથી જ્ઞાન ટક્યું હતું. હવે આપણો પરિવાર જ તોડી નાખ્યા. હવે બાપા પાસે જે નોલેજ છે છોકરા પાસે નથી, એની પાસે કાંઈક જુદું છે ને તમારી પાસે જુદું છે. બાપ સાથે દીકરો બેસવાનો સમય જ બધો જટી લીધો. આ તો કોરોનાને દયા કરો કે આ બધે હાયર ભણેલા લોકો આજે પહેલી વખત 15 15 20 20 વર્ષથી IIT નું ભણ્યા પછી બાળપણમાંથી ભણ્યા હાઈ અને બાપ સાથે બેઠા જ નતા, એ આજે આ કોરોનાના કારણે આજે પોતાના ઘરે આવ્યા છે અને પહેલી વખત પરિવાર માણી રહ્યા છે.
એટલે આ નાનકડો જીવ આપણને એટલું સમજાવી શકે ને આપણે માણસો એકબીજાને નથી સમજાવી, અને આપણે કહીએ આપણે બુદ્ધિમાન. તો આ ગાય પણ બોજ નથી, ખેતી પણ બોજરૂપ નથી, મિસમેનેજમેન્ટ છે. અને આ મિસમેનેજમેન્ટ છે એ આપણે સુધારવાનું છે. અને આપ વગર સ્વર્ગે ન જવાય. ને અત્યારે બધાની જરૂરિયાત એવી છે કે કોઈક મરે ને હું સ્વર્ગમાં જાઉં ને એ શક્ય નથી. બધા કોઈક મરવાની રાહ જોવે છે અને સ્વર્ગમાં બધાને જવું છે.